નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા શ્રાવણ માસની અનોખી રીતે ઉજવણી. સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા વારંવાર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહેસાણા શહેરના ટીબી રોડ પર સર્વ સમાજ તેમજ સેવા ગ્રુપ દ્વારા ગંગા સ્વરૂપ બહેનો અને નિરાધાર બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આ પવિત્ર પ્રસંગમાં 80થી પણ વધુ બહેનોને શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન મનુભાઈ ચોકસી, માવુજી ઠાકોર, બેચરજી ઠાકોર, જીનિતભાઈ ચૌધરી, અજયભાઈ રબારી, ધીરજભાઈ સોની અને સર્વ સમાજ સેવા ગ્રુપના પ્રમુખ જયેશસિંહ ઠાકોરે દાતાશ્રીના સહયોગથી કર્યું હતું. અસ્મિતા ઠાકોર, Prakop News, Mehsana.